ગુજરાતભરમાં navratriનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે મહીસાગર જિલ્લામાં એક દલિત મહિલાને વાળ ઢસડીને ગરબામાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે. હા મિત્રો, મહીસાગર જિલ્લાની અંદર એક એવી ઘટના બને છે કે ગરબાની અંદર એક મહિલા જે દલિત હોય છે, જેને ગરબા રમવા દેવામાં આવતો નથી અને ત્યાં એક મોટો ઝઘડો થાય છે અને બેનને વાળ ખેંચીને બહાર કાઢી મૂકવામાં આવે છે. આની ફરિયાદ પણ થઈ ચૂકી છે અને મહિલાનું કહેવું એવું છે કે એને ગિરફ્તારી પણ નથી થઈ. તો આ બાબત અત્યારે ગુજરાતમાં ચર્ચાભરમાં છે. તો આ વિષય ઉપર તમે શું કહેવા માંગો છો? કારણ કે મારા મતે ભારતનું સૌથી મોટું દૂષણ હોય ને તો એ જાતિવાદી છે અને જેના કારણે અત્યારે ભારત પાછળ છે. તો મિત્રો, તમે આ ઘટના વિશે શું કહેવા માંગો છો અને સાંભળો આ બેન જે કંઈક કહેવા માંગે છે.
તો આ navratriની અંદર જાતિવાદ વિવાદ ચાલી રહ્યો છે. પટેલ સમાજની મહિલાઓએ અમારા દલિત સમાજની મહિલાઓ પર અત્યાચાર કર્યો, navratriમાંથી બહાર કાઢી મૂક્યા અને મારામારી પર આવ્યા. જેમાં પીઆઈ સાહેબે અમે એફઆઈઆર કરાવી તો પીઆઈ સાહેબે મેઇન ગુનેગારોના નામ લખ્યા જ નથી. ઘટના જાતિવાદની જ છે. અમે લોકો ગાવા ગયા, એ લોકો પ્રોબ્લેમ થયો કે નીચી કાસ્ટના છે તો ઢેડ છે તો તમે અહીંયા કેમ આવો છો એમ, અને તમારી ઓકાત એટલી જ છે કે ઓકાત પ્રમાણે જ રહેવાનું.